સુરતમાં 3 કરોડથી વધુ રકમની છેતરપિંડી કરનાર યુવકને ક્રાઇમ બ્રાન્ચે એક વર્ષ બાદ જહાંગીરપુરા વિસ્તારમાંથી પકડી પાડ્યો છે.
ફરિયાદી શૈલેષભાઈ બાબુલાલ ભટ્ટના વેસુ સ્થિત મકાન પર જઈ પરેશ પટેલે ફળોના વેપારમાં રોકાણ કરાવવાની લાલચ આપી હતી. તેણે સફરજન, લીંબુ, અંજીર જેવા ફળો વેચવાનો ધંધો શરૂ કરી ફરિયાદી પાસેથી 94 લાખ રોકડા તેમજ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દ્વારા લીધા હતા. આરોપીએ આ રોકાણ પર મૂળ મુદ્દલ અને નફાનું કુલ 3 કરોડથી વધુ ચૂકવવાનું હતું, પરંતુ તે રકમ પરત ન કરીને નાસી ગયો. આ ઘટનાને પગલે વેસુ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 420 મુજબ ગુનો નોંધાયો હતો. જ્યારે પોલીસે તપાસ શરૂ કરી તે સમયે પરેશ પટેલ શહેરમાં અલગ અલગ હોટલો અને સ્થળો પર રહેતો હતો, જેથી કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે પરેશ પટેલ મોરા ભાગળ જહાંગીરપુરા વિસ્તારમાં જોવા મળ્યો છે. આ બાતમીના આધારે પોલીસ ટીમે દરોડો પાડી પરેશ પટેલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ જ આરોપી મુંબઈમાં પણ સમાન પ્રકારની છેતરપિંડીમાં સામેલ હતો. તેણે મુંબઈના મોહમ્મદ શેખ પાસેથી ફળોના વેપારમાં રોકાણ કરાવવા અને ભાગીદારી આપવાની લાલચ આપી લાખો રૂપિયા પડાવ્યા હતા. આ કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ યુનિટ 4 દ્વારા તેની સામે ફરિયાદ નોંધાઈ હતી અને તે 6 મહિના સુધી જેલમાં કેદ રહ્યો હતો. પરેશ પટેલની ધરપકડ બાદ ક્રાઇમ બ્રાન્ચે આ કેસની આગળની કાર્યવાહી માટે તેને વેસુ પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ શરૂ કરી છે. તેના વિરુદ્ધ આઈપીસી કલમ 420 મુજબ ગુનો દાખલ છે અને પોલીસે વધુ સંડોવણી સામે આવવા માટે પૂછપરછ શરૂ કરી છે.